ફરી એકવાર ડ્રગ્સનું નેટવર્ક ઝડપાતા ચકચાર મચી ગઈ છે ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક હબ ગણાતું અંકલેશ્વર હવે ડ્રગ્સ માફિયાઓ માટે સેફ હેવન બની રહ્યું હોય તેમ લાગશે અંકલેશ્વર જ્યાડેસ સિદ્ધ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાંથી ઝડપાયું રેકેટ

અનિલ રાખુલિયા સાથે અને કોણ સંડવાયલુ છે અને રો મટીરીયલ ક્યાંથી લાવવામાં આવ્યું હતું તેની ઊંડી તપાસ શરૂ કરવામાં આવશે. રહેણાંક વિસ્તારમાં ભાડાના મકાનોમાં આવી વિસંકાસ સુદ્રવૃત્તિઓ થતી હોય ત્યારે મકાન માલિકો અને પડોશીઓની સતતતા ખૂબ જ જરૂરી છે. ગઈકાલે 13/2/2026 ના રોજ અમારી એસઓજીટી ની ટીમ ને મળેલ બાતમી આધારે એક મેથો મેફેડ્રોનનો કેસ કરવામાં આવે હતો જેમાં આરોપી અનિલભાઈ ગોર્ધનભાઈ રાખોલિયા ઉંમર વર્ષ 33 જે રહે જીઆઈડીસી અંકલેશ્વર માં એ પોતાના ઘરે બાથરૂમમાં મેફેડ્રોન બનાવવાની લેબ બનાવીને મેફેડ્રોન બનાવવાનો બનાવવાનો કામ કરતા હતા એ પહેલા થી 6-7 મહિના મેફેડ્રોન બનાવવાની પ્રક્રિયા કરતા હતા પણ આને 4-5 બાર આમાં આ સફળતા મળે હતી પણ અત્યારે જે કાલે અમારે આરોપીના ઘરે રેડ કરતા 75 ગ્રામ જેટલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો અને આને સાથે રો મટીરીયલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો આરોપી બીએસસી કેમિસ્ટ્રી સુધી અભ્યાસ કરેલ છે અને હાલ સુધીમાં અત્યાર સુધીમાં જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન ઓફિસર તરીકે છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવતો હતો આરોપીના જણાવ્યા મુજબ શેર બજારમાં પૈસા હારી જ હારી જતા દેવું થતાં આ એમડી ડ્રગ્સ બનાવવાનું કામ ચાલુ કરેલ હતું જેમાં આરોપીએ છેલ્લા છ સાત મહિનાથી એમડી ડ્રગ્સ બનાવવાનું પ્રત્યંત કરેલ હતા અને હાલમાં આની તપાસ આગળની કડીઓ આગળના સંકળાયેલ આરોપીઓને ની શોધમાં હાલ આની તપાસ ઉડાનપૂર્વક ચાલે છે જે કંઈ પણ માહિતી કે કઈ જાંચ આગળ આગે આવશે તો તમે જાણવા માં મળશે સર આ જે મટીરીયલ છે રો મટીરીયલ કે ક્યાં લાવતો હતો અને આ જે મેફેડોન ક્યાં વેચવાનો હતો એનામાં કોઈ તપાસનો કાર વિશે અત્યારે આના આના બાબત અમારે પાસે કોઈ માહિતી નથી પણ અમારી જે એસઓજીની ટીમ છે આની તપાસમાં છે અને જે કાંઈ માહિતી મળે તો તમે જાણવા જાણ કરીશ